છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી ત્યાં બોલું ભાઈ નેવ્યાસી નેવું એકાણું એકાણું ને
સારું છે ભાઈ. ઉભા રહેજો, સારું છે.
ઉભો રહો, ઉભો રહો, સારું છે ભાઈ.
જય સિયારામ. એકાણું
હા, કેટલી છે?
એકસો ને એકાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો, જોઈ શકો.
બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા એકસઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર એંસી બાસી પચાસ સાસી સાસી રૂપિયા હજાર અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું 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 ને
સુપર માલ છે, ઉભા રહીજો, ઉભા રહીજો ભાઈ, સુપર માલ છે કોરો.
હાલો ભાઈ, ફેર્યું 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 ભાઈ.
ઉભા રહીજો ભાઈ.
માથેથી નાખ્યો. હવે નીકળી જાય
એ ભાઈ નહીં, આ નીકળી જાય તમ તારે, આ નીકળી જાય.
ભાઈ, આવું નીકળી જાય.
એવું નથી, થેલો જ આનો નથી.
કોઈ કાઢે નહીં મજૂર.
આ ગુલાબી ડુંગળી છે, ઓલો બદલો થઈ ગયો, થેલો જ નથી આમાં.
બાજુ વાળાનો આવેલો લાગે,
બાજુ વાળા નાના વકલમાં કેમ પડે?
એને ઘટતી નથી ની તપાસ કરો. કરો ભાઈ, ગોતે છે ને
વકલ ઉભો રાખ ને એની ઉપર ઓલું કેમ આમ થાય?
ઈ ગણીને ક્યાં હાલવાનું છે? એ નીકળી જાય, એ જવાબદારી મારી. આ કોકની ડુંગળી આમાં ગળી ગઈ. આ ભાઈ કહે તો છે, ઓલા ભાઈ ગોતતા હતા, એને ઘટકી હતી, આમાં નાખી દીધી.
એ વેચાઈ ગઈ બિહારમાં.
આ ડુંગળી ગુલાબી છે ને ઓલી આખે બદલો છે, એ તો જોવો.
કીધું કીધું
આવી છે, નીકળી જાય.
હા નીકળી જાય, હા હા હા, એ નીકળી જાય તમ તારે.
એકસો ને એસી રૂપિયા હાચા ભાઈ. એસી એક વાર બે વાર અઢી વાર પોણા એક બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સત્યા અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એક બે અઢી વાર પોણા એકાણું લે સામુદ્રી
ઉભા રહેજો ભાઈ, સુપર માલ છે, માલ તો જોવો ભાઈ.
એકસો એકાણું.
એકસો ને એકાણું,
ઉપાડ લેજો. પછામાં તમે પાણી વાળું નીકળ્યું ને એ આજમાં હાથ સુધીમાં ઉપાડ લેજો, નકર અમે ઉપાડ લેવું.
આ કેટલી થેલી છે?
એસી એક્યા બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સત્યા અઠ્યાસી નેવાસી નેવું એકાણું શોખીન છો બાણું પચાસ છન્નું અઠાણું સો બે પાંચ છ સાત આઠ આઠ રૂપિયા દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા પચીસ ને છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ને બેતાલીસ પિસ્તાલીસ સુડતાલીસ સુડતાલીસ ને
હાલો આપણે વારો આવે.
બોલે બોલે બોલે
શ્રીરામ એકસો સુડતાલીસ
એકસો ને સુડતાલીસ, વન ફોર્ટી સેવન.
છેલ્લી નહીં ભાઈ.
એકસો ને નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું રૂપિયા નેવું એકસો ને નેવું રૂપિયા એક બે જેવા પોણા હતા એકસો નેવું નેવું રૂપિયા એક વાર બે વાર જેવા પોણા હતા નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા એક બે જેવા પોણા હતા આઠ રૂપિયા આઠ આઠ બીજાના વેપારીના બોલો નવ દસ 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 રૂપિયા બોલું ભાઈ બસો દસ લે.
હાલો ભાઈ, હાલો, સુપર માલ ઈ છે, હા સર, ગોળા સુપર માલ છે. ઉભા રહેજો ભાઈ, જીગાભાઈ, થેલી રોવા જો એખાતી.
હા જોઈ લો.
લેટેસ્ટ માલ છે મારે યાલી ભાઈ, આવું માલ નહીં મળે કાલ.
એક વાર બે વાર અઢી વાર ને ત્રણ વાર બારૈયા
બસો ને દસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
અગિયાર હવે થઈ ગયા.
હવે પંદર.
પંદર સોળ બસો નો સોળ સોળ રૂપિયા બોલું સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા પોણા ત્રણ પચીસ તમારા છે પચીસ પચીસ રૂપિયા બોલું છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ કઈ જોતી ભાઈ? બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ ચાલીસ ભાઈ થઈ છે બોલી ચાલીસ મોરારી બસો ને ચાલીસ
એક ઉલટી નથી.
બસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો બસો ચાલીસ.
બસો ને ચાલીસ મોરારી પે આમાં બસો બસો ને એ પાંચ દસ પંદર પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી બસો એસી બસો રૂપિયા બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ વીસ વીસ રૂપિયા બસો વીસ રૂપિયા વીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ રૂપિયા બોલું ભાઈ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ ને આઠ બસો પચીસ આને એકસો એસી એસી રૂપિયા બોલું ભાઈ એસી એસી
બસો ને પચીસ રૂપિયા ભાવ આવ્યો. હાલ છે ને હોટલ.
સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર અઠ્યોતેર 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 રૂપિયા ઓગણએંસી એંસી એંસી બાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું ને એકસો નેવું
એકસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો.
બોલું છે સિત્તેર એ ભાઈ સામુદ્રી સિત્તેર
કાકા ના આપી દો. હલે ભાઈ હાલ પકા. એ બધાને નહીં નહીં
હા પાડે તો ના કરું. સિત્તેર લે સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર લે. હા એક ખાલી એકસો સિત્તેર
એ કોને છે?
એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર તોતેર એસી એસી રે ત્રણ વાર સામુદ્રી.
નહીં નહીં બોતેર કઈ, હું તો બાકી છું. હાલને ભાઈ આપી દે એને ખાલી ફરતું લાગે, મારે નથી ફરતું. નવ એકો ને એસી.
એકસો ને એંસી રૂપિયા ભાવ આવ્યો.
છવ્વીસ પછી બાર. હાલો ભાઈ છવ્વીસ થેલા કોરો માલ.
આ કાકાનું નામ લખી નાખજે.
હાલો બારિયા
એકાણું મૂકો. હાલો
બારિયા સારું છે આશુભાઈ. આરતી
ત્રણ વાર હોય.
બોલે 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 છવ્વીસ થેલી છવ્વીસ છવ્વીસ.
હવે ત્રણ વાર હોય સાહેબ. પછી
અરે કોરો માલ છે.
લેવું ને સારું હશે કરી નાખો.
સારું છે કનુભાઈ,
બસો રૂપિયા બસો રૂપિયા બોલવું છે ભાઈ કોઈને? એક
સારું છે.
બસો એક
એ સાહેબ બાર થેલી મૂકો.
બસો ને એક રૂપિયા ભાવ.
ભાવ.
હાલો ભાઈ
આ જો બોલે છે બોલે છે
હાલો ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા
હાલો સારું છે આ.
સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, એક્યાસી રૂપિયા, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું,
સારું છે ડીઝલભાઈ.
એ ભાઈ, ડેમેજ છે એમાં જોતો પાછો.
ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, સો, એક, સો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત, એકસો ને સાત રૂપિયા, એકસો સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, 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 સોળ,
અરે જોતો ખરી, મૂકી ગયો ડેમેજ. મારે ડેમેજ નહીં હાલે. એ ભાઈ સાહેબ, ઓ આમાં ધાબા છે તો બધું નહીં, આ બુકડો ફરી જોઈ લો,
એ કોક ડાગી છે ઓલી ખાલી વજનના હિસાબે.
સોળ, સત્તર, હા હા, બીજા હાલે, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ રૂપિયા, ત્રીસો,
જોઈ લો, જોઈ લો. હાલો, હે આ ધાબુ છે, જોઈ લો.
એકસો એકવીસ મીસો.
એ આ તો જોઈ લો તો ભાઈ.
એકસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ.
ઓ થાય ને,
પિસ્તાલીસ, બસો પિસ્તાલીસ, બસો પિસ્તાલીસ, પચાસ, પચાસ, બસો પચાસ.
હવે થેલી ખાલી કરો. એ પારસ, હાલે ખાલી કરો.
જય સિયારામ.
મારે મારે અમારે લોડિંગ ન હોય, મારે અમારે ફેક્ટરી નથી.
ભાઈ ડિમાન્ડ આપો.
અરે એકસો વીસ લઈ લ્યો સાહેબ, હું ના હોય
હાલો ભાઈ એકસો વીસ, ચાલીસ,
તો પિસ્તાલીસ તો હે પાછા.
પિસ્તાલીસ, પચાસ,
જય શ્રી રામ.
એકસો પચાસ, એકસો પચાસ, એકાવન, એકસઠ, બાસઠ, એકોતેર, એકસો એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર,
એકાવન કરો સાહેબ.
આ સાહેબ ને રાખજો, પંચોતેર મજા આવે.
પંચોતેર, પંચોતેર, તોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી, એકસો એંસી રૂપિયા, એક્યાસી, એકસો એક્યાસી, એકસો એક્યાસી થયા, બ્યાસી, ત્યાસી, ચોરાસી, ચોર્યાસી, ચોર્યાસી, એકસો ચોર્યાસી.
માલ નથી જોવો.
બોલવું છે કોઈને ભાઈ?
નહીં નહીં, ખાલી શ્રીરામ શ્રીરામ.
એકસો ને ચોર એકસો ચોર્યાસી રૂપિયા ભાવ આવે મિત્રો, જોઈ શકો છો.
હાલો ભાઈ, અઠાવન થેલી હાલો.
ચોર્યાસી.